નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આપણું માર્કેટે ઘણા દિવસ કોન્સોલિડેટ થયા પછી આજે બહુ સરસ મુવમેન્ટ આપી હે ને, અને ઘણા લોકો માટે આ મુવમેન્ટ સરપ્રાઈઝ હશે, પણ તમને ખબર છે કે હું કેટલા ટાઈમથી કહું છું કે ભાઈ એગ્રેસિવ પુટમાં ન જાઓ, એગ્રેસિવ પુટમાં ન જાઓ, એગ્રેસિવ પુટમાં ન જાઓ. જોયું ને આપણું માર્કેટ કેવું છે, બરોબર ને? એટલું જ નહીં, એકચ્યુઅલી આમાં સૌથી વધારે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે આપણું જે ઇન્ડિયાનું વિક્સ છે અત્યારે સૌથી લો ચાલે છે. તમે જો અહીંયાથી એ કેટલું ડાઉન થયું છે, પર્સન્ટેજ પ્રમાણે પચાસ ટકા ડાઉન થઈને બેઠું છે, તો હજી આ લેવલથી એ માર્કેટ ઉપર જાય. જનરલી અહીંયા લોકો એવું સમજે કે આનાથી તો માર્કેટ હવે તો શું કરશે, તો આજે આટલું માર્કેટ ઉપર ગયું એમ. માર્કેટ છે અહીંયા આપણું કોઈનું કઈ ચાલતું નથી, બરોબર? આપણે સરસ મજાનું એનાલિસિસ સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા તો મહાનુભાવના ડેટા જોઈ લઈએ કે એફઆઈ નું નેટ બાઇંગ છે એકસો ચાર કરોડનું અને ડીઆઈ નું છે ચૌદસો ને સિત્તોતેર કરોડનું. એટલું બધું મોટું નથી બંનેનું, પણ ઠીક છે, નેટ બાઇંગ છે એટલે સારું છે. હું તમને સૌથી પહેલા લઈ જાઉં પંદર મિનિટના ચાર્ટમાં કે આજે એણે એક બહુ સરસ ઇન્ડિકેશન આપ્યું કે એણે પંદર મિનિટની કેન્ડલનો લો બ્રેક નથી કરેલો અને પછી એણે બહુ સરસ રીતે હાઈ બ્રેક કર્યો છે. એટલે સારા એવા બાયર્સ ત્યાં આવ્યા છે. nifty માં આપણે જોઈએ તો, અને એકચ્યુઅલી ખાસ કરીને બેંક nifty માં તો બહુ એગ્રેસિવ મૂવ આપેલું છે. પણ હજી મારે આ ચાર્ટને વન આવરમાં લઈ જવો છે અને વન આવરમાં આપણે જોશું ને તો બહુ સરસ એક વસ્તુ દેખાય છે કે જે આ કોન્સોલિડેશન થયું હતું, આ આખી એક રેન્જ હતી અને ત્યાંથી માર્કેટ નીચે પડ્યું હતું, તો બહુ સરસ રીતે ઘણી બધી વન આવરની કેન્ડલ ગ્રીન બની છે અપસાઇડમાં, ઘણી બધી બની છે એમ. એટલે બહુ સારું એવું બાઇંગ આવ્યું છે. બીજું કે તમે એક બહુ સરસ એક ટ્રેન્ડ લાઇન ડ્રો કરો તો તમને એવું સમજાશે કે જો આ એણે કેવો સરસ સપોર્ટ લીધો છે વન આવર ઉપર, હે ને? એટલે ગયા વખતે ચોવીસ પચીસ તારીખ તમે લઈ લ્યો ગયા મહિનાની, ત્યાંથી જમ્પ કર્યું અને અત્યારની તારીખ લઈ લ્યો ત્યાંથી જમ્પ કર્યું, એટલે તો અત્યારે ચોખ્ખું દેખાય છે. જ્યાં સુધી આ ચોવીસ હજાર નવસો ની નીચે ન જાય, હમણાં હજી તમે પેલા પુટ્સનું કાંઈ વિચારતા નહીં. આ બહુ સરસ એને એક ભલે એલિગન્ટ એકદમ સ્મૂથ સપોર્ટ સેન્સિટિવ અહીંયા દેખાય છે. એટલે આ એક સૌથી પહેલા મારી નીતિ રહેશે. અને કઈ રીતે માર્કેટ હજી વન આવરની અમુક કેન્ડલ બ્રેક કરે છે એ જોવા જેવું છે, બરોબર? માર્કેટ માટે બહુ સારું શું હશે ખબર છે? જો માર્કેટ માટે બહુ સારું છે કે આ હાઈ ક્રોસ કરી નાખે, બરોબર? અને એ હાઈ છે પચીસ હજાર ત્રણસો ઉપર, પચીસ હજાર ત્રણસો બહુ સરસ હશે, બહુ સરસ એક જીત હશે બહારની, બરોબર? એ બી આપણે ધ્યાનમાં રાખશું. એ જ રીતે બેંક nifty તમે જુઓ ને તો બેંક nifty જે લેવલથી બાઉન્સ થયું છે એ લેવલ ચાર્ટમાં વન વન આવર ઉપર કેટલું સરસ દેખાય છે. જો આ બાઉન્સ થયું હતું, આ બાઉન્સ થયું છે, અહીંયા બાઉન્સ થયું છે, એટલે છપ્પન હજાર છસો ના જે સબ લેવલ છે, છપ્પન હજાર છસો થી લઈને છપ્પન હજાર પાંચસો, આ લેવલ જ્યાં સુધી ક્રોસ ન થાય ત્યાં સુધી હજી તમે પુટ સાઈડ વિચારતા નહીં.
અને બેંક nifty માટે સરસ મજાની વસ્તુ એ જ હશે ને કે આ જે છે એટલે કે સત્તાવન હજાર ત્રણસો, આ અહીંયાથી ત્રણસો પોઈન્ટ ઉપર ક્રોસ કરે તો એ પાછું એના માટે બહુ સરસ છે. એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ માર્કેટ છે. આ માર્કેટને સમજવાની બહુ મજા આવે છે અને માર્કેટને ઓબ્ઝર્વ કરવાનું બહુ મજા આવે છે. ઇન્ટરેસ્ટિંગ માર્કેટ છે. બીજી વસ્તુ, IT sector કે જેણે ત્રણ આડત્રીસ હજાર ચારસો ઉપર રહેવાનું હતું એ આડત્રીસ ચારસો હવે એણે મિસ કરી દીધું છે, બરોબર? એ હવે નીચે આવી ગયું છે અને સાડત્રીસ ચારસો એટલે આડત્રીસ ચારસો ની જગ્યાએ એ હવે સાડત્રીસ ચારસો પર ટ્રેડ કરે છે, હજાર પોઈન્ટ. હજી એને લો તોડ્યો નથી તો એ સારું છે. અને હું ચાહું છું કે લો ના તોડે, આણે એગ્રેસિવ આગળ વહી જવાની જરૂર હતી, સમહાવ એ નથી ગયું. એક મોટું ડિસએપોઇન્ટમેન્ટ એણે મને આપ્યું છે. ફાર્મા સેક્ટરની સામે વાત કરીએ તો બહુ એગ્રેસિવ અપ ગયું છે. તમે જો કે જે એનું એક આ રેઝિસ્ટન્સ પોઈન્ટ હતો એ આજે એણે બહુ સરસ રીતે ક્રોસ કરી નાખ્યો, એટલે ત્યાં પૈસા ડમ્પ થાય છે અને એના લીધે જ nifty અપ ગયો. તમે આ જો કેટલા સરસ પૈસા ડમ્પ થયા છે, તમે જોઈ લ્યો. એટલે આ જોજો, હવે જેટલું આ બાવીસ હજાર ચારસો ઉપર રહેશે એટલું સારું છે આ વસ્તુ, બરોબર? એ જ રીતે આજે એફએમસીજી સેક્ટરને જોવો ને તો બહુ સરસ રીતે અહીંયા પાછું એને બેઝ બનાવ્યો છે અને ઉપર જવાની ટચ કરે છે. જો એ અઠ્ઠાવન હજાર ઉપર ક્રોસ કર્યું તો બહુ સારું છે. તમે એક વસ્તુ જોજો કે આ ત્રણ સેક્ટરમાંથી કોઈ પણ બે સેક્ટર વધારે સારું ચાલશે ને જે દિવસ, એ દિવસે nifty બેંક nifty બહુ સરસ પરફોર્મ કરે છે. એક બીજું તમને હું એક્ઝામ્પલ આપું, પંદર મિનિટનો ચાર્ટ હું ઓપન કરું છું, શેમાં ઓપન કરું છું ખબર છે? એફએમસીજીમાં. તમે જુઓ ખાલી કે એણે જે રીતે માર્કેટનો સવારનો હાઈ તોડ્યો અથવા તો પેલી પંદર મિનિટ તોડી આ દિવસ અને આ દિવસ, તો માર્કેટે કેટલો સરસ અપસાઇડ ટર્ન લઈ લીધો. તમારે સેક્ટરના પંદર મિનિટના ચાર્ટ ઓપન રાખવાના. એ જ રીતે તમે અહીંયા જુઓ કે અહીંયા આજે બેઝ બનાવ્યું એણે અને ત્યાંથી એણે રિકવર કર્યું, તરત જ ત્યાંથી nifty બી પોતે સરસ મજાનો એટલા માટે જ રિકવર થઈ ગયો હતો. એટલે આપણે હંમેશા શું કરવું જોઈએ, આ બે ત્રણ સેક્ટર પ્લીઝ તમે ઓપન રાખો તો તમને ખબર પડશે કે જેવું એ thirty minutes, forty five minute, one one આવરના એ લો તોડતું નથી ને પ્રોટેક્ટ કરે છે ને, તો અનનેસેસરી તમે nifty માં વધારે એગ્રેસિવ જાઓમાં. આ રીતે આપણે તમે રિવર્સ બી જોઈ શકો. અને આજના સમયમાં તમે એફએમસીજીના સ્ટોક તમે જોયા હોય તો કેટલા સરસ ભાગ્યા છે યાર, કારણ કે જેવું આ પ્રોટેક્ટ કરે ને એની બે ત્રણ કેન્ડલ અને રિકવર કરે ને, બરોબર, તમને ખાલી એટલી જ ખબર પડે ને કે આ ઇનિશિયલીની બે ત્રણ કેન્ડલ પ્રોટેક્ટ કરી છે એટલું જ ઇનફ છે. અને પછી જો જેવો હાઈ તોડે ને તમે એ સમયે આનાય તમે સ્ટોક જોઈ લો અથવા તો કોઈ પણ સેક્ટરમાં આવું થાય તમે જોઈ લો ને, બહુ સરસ તમને intraday માં ઓપોર્ચ્યુનિટી મળી જાય, એના ઓપ્શન્સમાં ઓપોર્ચ્યુનિટી મળી જાય અને બહુ સરસ આપણે પૈસા બનાવી શકીએ. માર્કેટ ઇન્ટરેસ્ટિંગ છે. વિક્સ આટલું બધું ડાઉન ગયું છે, વિક્સ આટલું લો છે તો એ હજી ત્યાંથી હજી એ લો જાય છે, બરોબર છે. અને માર્કેટનું કઈ કાંઈ ન કહી શકાય, પણ હજી એક બીજી વસ્તુ તમને હું બતાડી દઉં. જો માર્કેટમાં તમે અત્યારે ફોર આવર્સની કેન્ડલ જોશો ને, ફોર આવર્સની કેન્ડલ એ બહુ સરસ બેઝ બનાવેલો છે. બેંક nifty માં તો બબ્બે ત્રણ ત્રણ ફોર આવર્સની કેન્ડલના લો સેમ આવે છે. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખજો કે હજી માર્કેટ ઘણું બધું કરી શકે, વિક્સ ભલે ગમે એ કહેતું હોય.
એટલે કાલે પંદર મિનિટની કેન્ડલ, અડધી કલાકની કેન્ડલ, વન આવરની કેન્ડલ શું ડિફેન્સિવ એગ્રેસિવ એનો મોડ લે છે એ જોવાનું ખાસ જરૂરી છે. એ બધું સ્કીપ ના કરતા અને સેક્ટરના ચાર્ટ હંમેશા ઓપન રાખજો. બીજું, જો તમે સ્ટોક માર્કેટને લઈને સિરિયસ હોય, જો તમારે એમાં લોંગ ટર્મ કેરિયર બનાવવું હોય, અથવા તો તમારે ઇન્કમ અને વેલ્થનો ટાર્ગેટ હોય, અથવા તો તમને એક લોસ બહુ મોટો થયો અને હવે આખું બાઉન્સ બેક કરવું હોય, તો માત્ર અમુક જ સિલેક્ટેડ ટ્રેડર્સને કે જે લોકોનો બહુ સિરિયસ અપ્રોચ છે એને હું Personal Mentorship આપું છું અને મારી અંડર એને થોડાક તૈયાર કરવાની ટ્રાય કરું છું, સાચો રસ્તો દેખાડવાની ટ્રાય કરું છું. આ કોઈ કોર્સ નથી, આ કોઈ શોર્ટકટ નથી, મારી પાસે કોઈ અલગો કે એવું કાંઈ નથી. જે છે એ સ્ટોક માર્કેટનું રો નોલેજ છે અને એટલા માટે જ મારો અપ્રોચ છે પર્સનલ મેન્ટરશીપનો. અને એમાંય હું સામેવાળો ટ્રેડર કોણ છે એ હું જોઈને જ એને MENTORSHIP આપું છું, દરેકને આપતો નથી. જો તમે સિરિયસ હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને એટલે દરેક જગ્યાએ મેં કોન્ટેક્ટસનું બટન આપેલું છે, એના થ્રુ તમે મને કોન્ટેક્ટ કરીને આની ઇન્ફોર્મેશન લઈ શકો છો. બરોબર છે? બાકી મળતા રહેશું રોજના વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.